બગસરા નગરપાલિકાના સફાઈ કામદારને છેલ્લા પાંચ મહિનાથી પગાર ન મળતા હલ્લાબોલ.
બગસરા નગરપાલિકા સફાઈ કામદારોને પગાર ન થતા સફાઈ કર્મીઓ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. નગરપાલિકાના સફાઈ કામદારોને છેલ્લા પાંચ મહિનાથી પગારથી વંચિત રહેતા નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા દોડી આવ્યા હતા. સફાઈ કામદારોને પાંચ મહિનાથી પગાર ન થતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા. સફાઈ કર્મીઓએ બે હાથ જોડીને પ્રમુખને રજૂઆત કરી.
ઘરમાંથી સાત આઠ માણસો હાલે છે, એવો અમારે એકાબીજાના પણ બીજા ત્રીજાના તમે એવા તમે રહેવા દો. આ દુઃખી તમે આવા જૂઠા પડાવવામાં રાજનીતિ કરવી પડે, પણ એ સાથે મારા સમાજમાં મારો ડંકો તો વાગશે ને.
સમાજનું તમે રહેવા દો સમાજ. આમ જો ખાલી આમ જો ધૂળ શાકમાં ભેગી છે. સાહેબ, અમે ખાલી અમારી પરિસ્થિતિ કાંક સમજો. છે હવે અમારી વાત સાંભળશો તમે? આવ્યા છો રજૂઆત કરવા ને? આ નગરપાલિકા કોની છે?
આમાં જનતાની જનતાની સાહેબ.
પેલા તમારી આ નગરપાલિકા તમારા વાલ્મીકી સમાજમાં સૌથી મોટું યોગદાન નગરપાલિકા તમારું. પણ એમ નથી, હું આ
નગરપાલિકા અમારી છે, બરાબર છે? તો અમારું કયું કેમ નથી કરતી નગરપાલિકા? હાથ પગાર અમારા બાકી છે, પગાર ખાતા કેમ નથી?
પગાર નથી થતો એનો મતલબ કોઈ નગરપાલિકાના પૈસા કોઈ ખાય તો નથી જતું.
ના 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 એવું કઈ નહીં.
હવે અત્યારે બહુ ઓવર થઈ ગયું છે ને ત્યારે અમે આવ્યા છે. એટલે હવે એટલી મહેરબાની કરીને તમારા પગાર ટાઈમ ટુ ટાઈમ હવે કરો.
તમારે પગે લાગવાનું ન હોય. હવે હવે એવી તમારો જવાબ આપી દો. હાલો જાહેરમાં રજૂઆત કરવાની હોય. તમે કયો તમારી વાત, તમે અમને નો કયો.
અત્યારે અમારે પાંચ પગાર પાંચ પગાર ભેગા થયા છે, એટલે અત્યારે છોકરાઓને ટ્યુશનના દેવા, સ્કૂલના દેવા, કેમ ફી ભરવી છે, નામાવાળાને દેવા, નામાવાળાને દેવા પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા. આ પાંચ મહિનામાં બે પગાર દે તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? કરીને એની ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી, સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબીનો સાડા ત્રણ ચાર હજાર રૂપિયા બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે છે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. અત્યારે આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી કે એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું વાત કરી. જો સાહેબ જરીક આની માટે થોડોક ઉગ્ર થોડુંક ચર્ચા કરીશું, સમાજમાં વિશે આંદોલનની વાત ચાલી રહી, ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે. બચ્ચાઓનું તો ભવિષ્ય ઉજ્જવળ કરવું. અમે સફાઈ કામદાર છું, બચ્ચાઓનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.